જિલ્લાના ત્રણસો અગિયાર ગામોમાં હનુમાન મંદિર બનાવવાનો સંકલ્પ સુરતના જાણીતા ઉદ્યોગપતિ ગોવિંદ ધોળકિયા દ્વારા લેવામાં આવ્યો. ત્યારે ડાંગ જિલ્લામાં વધુ છ ગામોમાં પ્રયોશા પ્રતિષ્ઠાન માલેગામના પૂજ્ય પીપી સ્વામીજીના માર્ગદર્શન હેઠળ હનુમાનજીના મંદિરનું લોકાર્પણ કરવામાં આવ્યું.
ડાંગ જિલ્લાના ત્રણસો અગિયાર ગામોમાં હનુમાન મંદિર બનાવવાનો સંકલ્પ સુરતના જાણીતા ઉદ્યોગપતિ ગોવિંદભાઈ ધોળકિયા દ્વારા લેવામાં આવેલ છે. ત્યારે ડાંગ જિલ્લામાં વધુ છ ગામોમાં પ્રયોશા પ્રતિષ્ઠાન માલેગામના પીપી સ્વામીજીના માર્ગદર્શન હેઠળ હનુમાનજીના મંદિરનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. સુરતના જાણીતા ઉદ્યોગપતિ ગોવિંદ ધોળકિયાએ ડાંગ જિલ્લાના ત્રણસો અગિયાર ગામોમાં હનુમાન મંદિર બનાવવાનો સંકલ્પ લીધો છે. ડાંગ જિલ્લામાં એકસો એક જેટલા મંદિર બની ગયા છે. ડાંગ જિલ્લામાં હનુમાનજી મંદિરોના નિર્માણ યજ્ઞનું કામ પૂર્ણ થતાં ભક્તો માટે લોકાર્પણ કરાયા હતા. આ પ્રસંગે પીપી સ્વામીએ જણાવ્યું હતું કે ડાંગ જિલ્લાના ગામડાઓમાં હનુમાનજીના મંદિરના યજ્ઞથી લોકોને સામાજિક ઉત્ક્રાંતિ, સેવા સેતુ સાથે જોડાવાનો અભિગમ છે, સાથે આત્મનિર્ભર ગામડાઓ બનાવવા માટેનો છે. એસઆરકે ગ્રુપના ઉદ્યોગપતિ ગોવિંદભાઈ ધોળકિયા અને અન્ય દાતાઓના સકારાત્મક અભિગમથી આજે એકસો એક ગામડાઓમાં હનુમાનજી મંદિરોના નિર્માણનું કાર્ય પૂર્ણ થયું છે. જ્યારે યોગી અરુણાનંદજી મહારાજે જણાવ્યું હતું કે ભારતની સંસ્કૃતિ મંદિર અને દેવી દેવતાઓની છે. ડાંગ જિલ્લાના ગામોમાં લોકોએ પ્રથમ પથ્થર પર સિંદૂર લગાવી હનુમાનજીની પૂજાની શરૂઆત કરી હતી, જે પૂજા આજે હનુમાનજીના મંદિરોના સ્વરૂપે ખરા અર્થમાં સાર્થક થઈ છે. આજે ડાંગ જિલ્લામાં એકસો એક હનુમાનજીના મંદિરો પૂર્ણ થઈ ગયા છે. જે મંદિરોમાં ભગવાનની કૃપા છે, તેઓએ ઉપસ્થિત ભક્તોને ભગવાનની કૃપા અને ઈચ્છા શક્તિનો તફાવત સમજાવ્યો હતો. સૃષ્ટિમાં તમામ બાબતો ઈશ્વરની યોજનાના ભાગરૂપે જોવા મળે છે અને થાય છે. ડાંગ જિલ્લાના ગામડાઓ ખૂંદતા પીપી સ્વામીજીના સહયોગથી ડાંગ જિલ્લામાં હનુમાનજીના મંદિર નિર્માણ કાર્યનો વિચાર આવ્યો હતો. એક વખત હું અને પીપી સ્વામીજી સાથે ડાંગ જિલ્લાના ગામડાઓની મુલાકાત કરી હતી, ત્યારે ખુલ્લા આકાશમાં હનુમાનજીની પ્રતિમા જોવા મળી હતી. ત્યારે વિચાર આવ્યો કે આપણા ભગવાનની આવી દશા, જેથી તે ક્ષણે તેઓએ પીપી સ્વામીજીને પૂછતા આવી મૂર્તિઓ ડાંગ જિલ્લાના તમામ ગામોમાં જોવા મળશે. ત્યારે તેઓએ કહ્યું કે આ ભગીરથ કાર્ય આપણે ઉપાડી લઈએ, જેથી ડાંગ જિલ્લામાં ત્રણસો અગિયાર ગામોમાં હનુમાનજીના મંદિરો બનાવવાનો સંકલ્પ લીધો.
બે હજાર સત્તરમાં આ મેડિકલ કેમ્પમાં અમે બધા આવેલા.
એ સમયે હું અને પીપી સ્વામી એક ગામથી પસાર થતા હતા, એટલે હનુમાનજીની મૂર્તિ એક ઝાડના થળિયે પડેલી જોઈ, એટલે મારા હૃદયમાંથી ઉદ્ગાર નીકળ્યો કે સ્વામી, આપણા ભગવાન આમ નામ રઝળતા રહે એ કેટલું યોગ્ય છે? થોડોક શબ્દ સારો નહોતો પણ હૃદયમાંથી બોલાઈ ગયો. એટલે મને કહે કે ગોવિંદભાઈ, આવું તો ઘણું અહીંયા કરવા જેવું કોણ કરે? તો મારાથી બોલાઈ જવાનું કે આપણે કરીએ. તો કે કે આવા તો ત્રણસો ગામ છે. તો મેં કીધું આપણે ત્રણસો કરશું. બસ આ અનાયાસે સેકન્ડોમાં આ અમારો વાર્તાલાપ થયો અને ભગવાને આ યોજના બનાવી.
આ હનુમાનજી મંદિરના લોકાર્પણ કાર્યક્રમ માટે રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીને પણ નિમંત્રણ પાઠવવામાં આવ્યું હતું. જોકે વરસાદી માહોલમાં રાજ્યપાલ ઉપસ્થિત રહી શક્યા નહોતા. ત્યારે આ કાર્યક્રમમાં એકસો એક ગામના ગ્રામજનો, ભાવિક ભક્તો, સંત મહારાજ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
Surat civil defence.